આજે ઈદ મિલાદ છે, એટલે કે મુસ્લિમના સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પંદરસોમી વર્ષગાંઠ, એટલે કે પંદરસોમો જન્મદિવસ. હર્ષોલ્લાસની લાગણી દરેક મુસ્લિમ ભાઈઓ અને બહેનોમાં જોવા મળી રહી છે. બાયડથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે બાયડમાં ઈદે ઈ મિલાદુન નબીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, એટલે કે એમના નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો આજે પંદરસોમો જન્મદિવસ છે. બાયડમાં આજે હઝરત પૈગંબર સાહેબના જન્મદિવસે ઈદે મિલાદ નબીનો ભવ્ય અને હર્ષોલ્લાસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે સ્ટેશન વિસ્તાર અને બાયડ કસ્બા વિસ્તારમાં એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા છે. તહેવારની ખૂબ ખૂબ સુંદર જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે. જુલુસ દરમિયાન ચોકલેટ, બિસ્કિટ, કેક સહિતની વસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. બાયડ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. એટલે મુસ્લિમ બિરાદરો છે સવારથી જ તૈયાર થઈને એમના નબીનો જન્મદિવસ મનાવવા માટે નીકળી ગયા છે. જે ન્યાઝ આપવાની હોય, આપણે ગુજરાતી ભાષામાં અથવા તો હિન્દુની ભાષામાં આપણે એમ કહી શકીએ કે કોઈ પ્રસાદ આપવાની હોય, એમાં ચોકલેટ છે, કેક્સ છે, ઘણા બધા ફ્રૂટ્સ પણ છે ત્યાં જોવા મળી રહ્યા છે. એટલે કે સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કે જે મુસ્લિમના પૈગંબર છે, એમનો આજે પંદરસોમો જન્મદિવસ છે, તેની ઉજવણી કરવામાં આવી રહી છે. દ્રશ્યો સ્ક્રીન પર જુઓ, તમને ખબર પડી જશે કે દરેક ધર્મના, મુસ્લિમ હોય, હિન્દુ હોય, ઈસુ ખ્રિસ્ત, દરેક ધર્મના જે તહેવારો છે એ ધર્મના જે લોકો છે હર્ષોલ્લાસની લાગણી સાથે ઉજવતા હોય છે. આજે મુસ્લિમ બિરાદરોનો કહેવાય કે એક ખુશીનો દિવસ છે, ઉજવણીનો દિવસ છે, કારણ કે એમના નબીનો પંદરસોમો જન્મદિવસ છે. જુઓ સ્ક્રીન પર આ દ્રશ્યો, જે દ્રશ્યો જોઈને કદાચ તમે પણ ભાવુક થઈ જશો અને એક મિનિટ માટે તમને પણ એવું લાગશે કે આપણે બધા જ એક છીએ. ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. એ પછી ગણેશજીની પંડાલમાં થતી આરતી હોય કે પછી મુસ્લિમના પૈગંબર નબી સાહેબનો જન્મદિવસ જ કેમ ના હોય, બધામાં હર્ષોલ્લાસની લાગણી આપણને જોવા મળતી છે.